તો જો રાઘવી સ્કૂલેથી આવી ગઈ ને આજે આવી તૈયાર થઈને ગઈ હતી. એ બાબુ, આ બેગ કઈ લીધું હે?
પણ મેં તારા ફોનમાં ફોટો પાડી લીધા હતા.
મેં નથી જોયા.
જોઈ લે.
હે, જો તો લિપસ્ટિક કરીને અને એકદમ મેડમ તૈયાર થઈને ગયા. આ શું પહેર્યું હાથમાં? ઓહો, બ્રેસલેટ. આ બેગ ક્યાંથી આવી હતી કે મને આવડું નવું નવું?
મીશોમાંથી મંગાવી.
હે, ઓહો. આજે શું કર્યું બાપુ?
ગરબા રમ્યા, મટકી ફોડી, રક્ષાબંધનમાં.
મટકી ફોડી તમે?
ક્લાસ વાળા છોરાને રાખડી બંધાવી.
હે.
મીશો શર્ટને રાખડી બંધાવી.
તડકામાં હતા નહીં, આખી કાળી કાળી થઈ ગઈ હે.
આરતી ઉતારી કૃષ્ણ ભગવાનની.
હે, વાહ રે વાહ. જલ્દી ઓલો મસ્ત ફ્રેશ થઈ જાય, જમી લે હાલો.
પછી ઓલા જેનો ટોપ 5માં નામ આવે ને તેને બિલ્લા પહેરાયા.
હે.
તો સરે શું કીધું?
હા.
તે હમણાં બિલ્લો પહેરાવી, ફોટો પડાવી ને રાખી દેજો. પછી જઈએ તમારું વેકેશન ખુલશે ને 10 દિવસનું, તો એ પછી ફરી આપી દઈશું.
હે, એમ કીધું કે તને ના મળ્યો બિલો? અરે.
ટોપ 5.
તો આજે મોસમમાં થયો છે બદલાવ અને વાદળા આવી ગયા છે પાછા અને વરસાદ પડેરો, એકદમ ઝીણા ઝીણા છાંટા. તો જો આ રહ્યા આપણા ભાઈબંધ જે હવે પછાડના મળેરા, સવારના આયા ક્યાંક 6:30 7 વાગે ને હવે મળેરા. જો સાંજના 6:30 વાગે મળેરા, 6:30 ને? હા, 6:30 વાગે મળે. હે, કાજુ બાજુ લઈ આવ્યો કે પછી એમ જ? અમે યાર કીધું તું કાજુ બાજુ લઈ આવજે, ગોવામાં કાજુ બહુ ફેમસ હોય ને એટલે.
10 કિલો કાજુ હું તને લઈ દઉં હમણાં.
<laughs> આ કાજુ લઈ આવ, 10 કિલો તું લઈ દે.
હા, લઈ આવ્યો.
આ ફેરે મેં ફોન કર્યો તો ભલે.
હા, જરાક રિપેર કરી લઉં પછી રાત હાલી.
ના દીધા ને તે 10 કિલો કાજુ.
તને લઈ લેવો પડશે કા?
માં કે આજે ઘરે
આના શેઠિયાના કાજુ હે, આના નથી.
અરે, એ પોતે અહીંયા કોઈ નથી, એનો શું કરશો? હું
પણ એમની મેં આજે કીધું તું કે કાજુ બાજુ લેતો આવજે, કે ભલે ભલે, વાત કરી હતી, પછી ખબર નહીં.
કાજુ હે ઘરે પડ્યા.
એ પડ્યા એની કેના હારું લઈ આવ્યો?
ઈ જેને કીધું, ઓર્ડર દીધો તેના હારું લઈ આવ્યો.
મસાલા વાળા કે સાદા હે?
સાદા, મસાલા વાળા ના ખવાય, શરીરમાં હાનિકારક મસાલા.
ઓહો. જો ભારતમાં દીવ, દમણ અને ગોવા ફેમસ છે, તમને ખબર હશે કઈ ચીજ સારું ફેમસ છે. અને ત્યાં કને કાજુ મળે, મળે ને મળે છે. બધા એમ કે ગોવામાં સસ્તા, પણ ગોવામાં સસ્તા નહીં હોય નહીં, લગભગ ભાવ આના એટલો જ છે કે આનાથી મોંઘા છે?
આના એટલા છે,
આના એટલા જ ભાઈ, અહીંયા જેટલા જ ભાવ ઉમાં કને. પણ એ કે ઉમાં કને ફ્લેવર ઘણા બધા હોય, મેં જોયા ત્યાં સુધી મસાલા હોય, પછી પાણીપુરી હોય, ઘણા બધા ફ્લેવરના કાજુ મળે. હમણાં મને રાઘવી યાદ કરાયું કે હનુમાન બાપા આપણે ભેરાવા હતા મંદિરમાં, પણ મારા દિમાગમાંથી જ નીકળી ગયું. હવે એમ કહેતા કે આ ટાઈમે તો નહીં થાય, આમ દીવો લાગેલો, આ ટાઈમે નહીં થાય, કાલ સવારના જ હવે આપે.
નહીં, ચાલ ના.
ના, ના કરે તો હવે કાલ સવારના જ આપે એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત.
10 વાગે ઉઠશું કાલે. હવેથી ગાઈસ, તો હવેથી મને વેકેશન પડી ગયું, તો તમે કહેશો આ વખતે કેમ? કારણ કે અમને
અને 10 દિવસનું વેકેશન, આ ઘરે તોફાન કરશે, હે ને?
હા, 10 દિવસનું વેકેશન રક્ષાબંધન ને જન્માષ્ટમી ને ભેગું એટલા માટે પડ્યું હોય.
આજે જન્માષ્ટમી હતી ને તે રમતા રમતા અહીંયા કને પગમાં જ દુખેરું હવે.
ઓહો, એવડું રમે કે?
અહીંયા કને.
તો તને ગરબા રમતા ને ક્યાં આવડે?
બતાવ.
ઓ બતાવ બતાવ, ઊભી રે. નાટક એ કાંઈ નથી લાગુ, જો કાંઈ નથી લાગુ. અહીંયા અહીંયા કરે શું હે? કાંઈ નથી ના રે.
લાગ્યું નથી. દુખેરું.
દુખેરું તો એ કેમ દેખાય દુખેરું ઈ અનમાં મગજ?
તો ગાઈસ, આજે જમવામાં બન્યું છે એ હું તમને બતાવું, ચાલો.
ચાલો, શું બતાવ્યું છે, શું બનાવ્યું છે બતાવો મેડમ, શું બન્યું છે?
હટો.
શું બન્યું છે? ઓહો, ઢોકળી ઢોકળી.
ઇડલી હે.
ઇડલી ને આ શું થયું હે? હે, ચોરસ બની ગઈ હે. આપણી ઇડલી ચોરસ હોય ને પછી શું કહેવાય, ઢોકળી કાજુ કતરી જેવી હોય ને. વાહ. તઈ અમુક માણસો ઇડલીને ઇટલી કે અમારા ઘરે ઇટલી બની. <laughs> ઇટલી શહેરનું નામ હે, આ ઇડલી હે. હેને બાબુ?
ગાઈસ, તો ઇડલી અને ઇટલી.
અહીંયા જોવાય, અહીંયા જોવાય બાપુ, અહીંયા ન જોવાય.
ઇટલી છે ને એમાં બહુ જ ફરક છે ને.
શું ફરક હે?
શું ફરક છે? વર્ડ્સમાં તો એવડો ફરક નથી, પણ આમાં બોલવામાં થોડુંક ડિફરન્સ આવે છે. ઈડલી, ઈટલી, ડલી.
હા.
ટ અને ડ નો ફરક.
<laughs> તો શું માંડ્યું આ બધું? કંટાળી જશે બિચારો સાંભળીને તઈ. તો આજે બીજો દિવસ ને આપે હવે સવારના આપણા હનુમાન બાપાની સ્થાપના આપણા મંદિરમાં કરી રહ્યા. તો આની અંદર એ આપણા હનુમાન બાપા હવે રાઘવી તું એને ખોલે અને આપે મંદિરના અંદર એને રાખશું, હે ને? જો કેટલા મસ્ત હે ને?
અને પકડ.
આપણે પૂજાને કરીએ એટલે વાંધો નથી. હવે ખાલી બસ એમને આપણા મંદિરમાં બિરાજમાન કરવાના હે. બોલો હનુમાન દાદાની જય.
જય.
આપણા હનુમાન બાપા બિરાજમાન થઈ ગયા, એમના ફ્રેન્ડ ગણપતિ બાપા સાથે હવે આ મંદિરના અંદર રહેશે. હવે અમે બધા કરશું નાસ્તો. આજે રવિવાર એટલે બધા લેટ ઉઠ્યા એ, કાકી, રાઘવી ને બધા લેટ. હમણાં કંઈક વાગેરા 10 અને 10 વાગે હવે અમે બધા નાસ્તો કરવા બેસનારા. તો ઠીક છે, આજનો વ્લોગ અહીંયા જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ઠીક હે, બાય.